ગાઈસ, ધેનુ આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, આ ગીત બધા જના હોઠ ઉપર છે અને આપણે બધા ગાઈએ પણ છીએ અને આપણે સાંભળેલું પણ છે. શું એમનામ બધા ગાતા હશે? એમનામ આવી ગયું? શું એની પાછળ કોઈ વિજ્ઞાન નહીં હોય? વર્ષા ઋતુ જ્યારે નજીક આવી રહી છે ત્યારે, જુલાઈ ઓક્ટોબરનો મહિનો જ્યારે નજીક આવી રહ્યો છે ત્યારે અને આપણે ફરી આ ગીતને વાગોળીએ અને ફરી આ આવતી જનરેશનને આપણે આ ગીતનો મહિમા સમજાવીએ. આપણે કેમ આ કહેવતમાં જ આપણે કારેલાનું શાક કહીએ છીએ? કેમ આપણે બટેકાનું શાક કહેતા નથી? વર્ષા ઋતુને કારેલાને શું સંબંધ છે અને વર્ષા ઋતુને કારેલાને અને આપણા સ્વાસ્થ્ય સાથે શું સંબંધ છે? ચાલો આપણે જાણીએ. તો ચાલો આપણે જાણીએ કડવા કારેલાના કેટલા બધા ગુણ છે અને આ કડવા કારેલાના ચોમાસામાં જો સ્વાદ લેવામાં આવે, એટલે કે ચોમાસામાં જો તેનું સેવન કરવામાં આવે તો તેના કેટલા બધા ફાયદા છે, તો ચાલો જાણીએ. વર્ષા ઋતુ જ્યારે આવે ત્યારે પ્રકૃતિની અંદર જળની પ્રધાનતા વધતી હોય છે, પ્રકૃતિની અંદર ભેજની પ્રધાનતા વધતી હોય છે. વર્ષા ઋતુ જ્યારે આવે ત્યારે વાયરસ સંબંધિત સમસ્યાઓ ખૂબ વધારે પ્રમાણમાં ફેલાતી હોય છે. વર્ષા ઋતુમાં શું થાય? નાના નાના જીવાતો એટલે કે જીવજંતુઓ ખૂબ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થતા હોય છે. આવા બધા ભયાનક રોગની ઝપેટમાં આપણે ન આવીએ, ભયાનક બીમારીમાં આપણે ન આવીએ. તમે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં જ્યારે તમે કોઈ ક્લિનિકમાં જશો, કોઈ દવાખાનામાં જશો, કોઈ હોસ્પિટલમાં જશો, તમને ખૂબ વધારે પ્રમાણમાં પેશન્ટો જોવા મળશે અને તમામ પેશન્ટોને એવી જ સમસ્યા હશે કે શરદી, ઉધરસ, કફ અને તાવની. આપણે આ તમામ સમસ્યાઓથી જો બચવું હોય તો આપણે શું કરવાનું છે? ઊની ઊની રોટલી અને કારેલાનું શાક ખાવાનું છે. કારેલામાં એન્ટીઓક્સિડન્ટ છે. કારેલું આપણને વાયરસથી બચાવવા માટે ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થતું હોય છે અને આવું કારેલું જ્યારે શાકના સ્વરૂપે આપણા પેટની અંદર જાય છે, એટલે કે આપણા શરીરની અંદર જાય છે, ત્યારે આપણા શરીરની અંદર રહેલા કોઈ બેક્ટેરિયા, આપણા શરીરની અંદર થવાનારી કોઈ પણ બીમારીઓ, એ બધી જ બીમારીમાંથી આપણને બચાવતું હોય છે. કારેલાની અંદર જે કસાય રસ છે, જે કડવો રસ જે છે ને, એ અનેક પ્રકારના વાયરસજન્ય બીમારી સામે લડવા માટે ખૂબ સક્ષમ છે. વર્તમાન સમયમાં આટલી બધી ડાયાબિટીસ ફેલાઈ રહી છે ત્યારે અને બીજી કોઈ પણ પ્રકારની આપણા શરીરમાં બીમારી ન આવે, ડાયાબિટીસ કંટ્રોલ થાય. હવે તો નાના નાના છોકરાઓને પણ ડાયાબિટીસ થતી હોય છે, એ બધા જને ડાયાબિટીસ કંટ્રોલ થઈ જાય અને ડાયાબિટીસ ઓછી થઈ જાય તેના માટે ઊની ઊની રોટલી અને કારેલાનું શાક આપણા ઋષિમુનિઓ કહીને ગયા છે. આપણે વાતપિત્ત કફની જ્યારે વાત કરીએ ત્યારે જે ડાયાબિટીસ છે એ કફની બીમારી દ્વારા થતી ફેલાતી હોય છે. કફ એટલે શરદી, ઉધરસ, કફવાળો કફ નહીં, આપણા શરીરમાં જે ફેટ છે, આપણા શરીરમાં જે જળ તત્વ રહેલું છે, શરીરની અંદર રહેલી જે ચરબી છે, એટલે આ ડાયાબિટીસ જે છે એ વાતપિત્ત કફના કફના દાયરામાં આવે. માટી અને પાણી બંનેનું સંયોજન થાય એટલે કીચડ બને, એટલે કે આપણા શરીરનું ફેટ બનતું હોય છે. અને આપણા શરીરમાં જેમ જેમ ફેટ વધે તેમ તેમ તે ડાયાબિટીસમાં કન્વર્ટ ન થાય અને શુગર તમને મધુમેહના પેશન્ટ ન બનાવી દે, એટલે કે ડાયાબિટીસના પેશન્ટ ન બનાવી દે, એટલા માટે આપણે કારેલાનું શાકનું સેવન વધારે પ્રમાણમાં કરવું જોઈએ, એટલે કે કારેલાનું સેવન કરવું જોઈએ. કારેલાનું બધી જ બીમારીમાં આટલું બધું મહત્ત્વ હતું એટલા માટે આપણા આયુર્વેદિક ઋષિમુનિઓ આ કાવ્ય કહીને ગયા છે. કારેલાનું જ્યારે શાક બનાવવામાં આવે છે ત્યારે તે વાયુનું પણ શમન કરતું હોય છે. તુરંત જે લોકો આયુર્વેદને જાણતા હોય તે લોકો એમ કહેતા હોય કે કડવા રસથી વાયુને કેવી રીતે શમન થઈ શકે, કડવો રસ તો વાયુને વધારે. તુરંત આપણને એક પ્રશ્ન પણ થાય કે કારેલાનું શાક ખાઈ એના કરતાં કારેલાનું જ્યુસ પણ પી લેવું જોઈએ, પરંતુ નહીં. કારેલું જે છે એ નો ડાઉટ કડવું છે, પરંતુ જ્યારે કારેલાનું શાક બને છે ત્યારે તેમાં આપણે ભરપૂર પ્રમાણમાં મરી મસાલા નાખીએ છીએ, ત્યારે તેમાં આપણે ભરપૂર પ્રમાણમાં લસણ ડુંગળી પણ નાખતા હોઈએ છીએ અને સ્વાદ પ્રમાણે આપણે તેલ પણ નાખતા હોઈએ છીએ. અને અમુક લોકો તો તેલમાં તળીને પણ કારેલાનું શાક બનાવતા હોય છે. અને આ કારેલાનું શાક કફનું તો શમન કરે જ છે, ડાયાબિટીસથી તો આપણને બચાવે જ છે, રોગોથી એટલે કે વાયરસથી પણ આપણને બચાવે જ છે, શરદી ઉધરસ તાવથી પણ આપણને બચાવે જ છે. અને પરંતુ જે એંસી પ્રકારના રોગ વાયુ વિકૃતિમાંથી ઉત્પન્ન થતા હોય છે, એટલે કે એંસી પ્રકારના રોગ આપણને વાયુમાંથી જે થતા હોય છે અને આ રોગો ચોમાસાની અંદર થવાની સંભાવના ખૂબ વધારે પ્રમાણમાં થતી જ હોય છે. અને આ બધા જ રોગ આપણને ચોમાસાની ઋતુમાં જો ન થાય તેના માટે કારેલાને જ્યુસના ફોર્મમાં નહીં પરંતુ કારેલાનું શાક બનાવીને ખાવું જોઈએ. વત્તા ઊની ઊની રોટલી એટલે કે ગરમ ગરમ રોટલીની ચોમાસામાં શા માટે વાત કરવામાં આવી? વાયુ જે છે એના એક ગુણ છે એ ખર, રૂસ્ક, શીત. આપણે કારેલું શેની સાથે લેવાનું છે? તેલ સાથે લેવાનું છે, એટલે કે વાયુના જે ખરબચડા ગુણ છે. ચોમાસામાં શું થાય? સૌથી વધારે પ્રમાણમાં જળ તત્વ વધે અને એ જળ તત્વ વધવાને કારણે આપણા શરીરમાં ડ્રાયનેસ પણ આવે. આ કારેલું લસણ સાથે મિક્સ થાય છે, તેલ સાથે મિક્સ થાય છે અને અલગ અલગ ઘણા બધા પ્રકારના મરી મસાલા સાથે પણ મિક્સ થાય છે. અને આવું કારેલાનું શાક ઊની ઊની રોટલી એટલે કે ગરમ ગરમ રોટલી સાથે લેવામાં જ્યારે આવે અને આપણા શરીરમાં રહેલા વાયુ દોષને શાંત કરે છે, એટલે કે આપણા શરીરમાં વાયુને એ નાશ પામતો હોય છે. અને ચોમાસામાં આપણને ખૂબ વધારે પ્રમાણમાં ગેસ થતો હોય છે, એટલે કે ખૂબ વધારે પ્રમાણમાં વાયુ થતું હોય છે. અને આપણા શરીરમાં જ્યારે વાયુ શાંત થઈ જશે એટલે કે ગેસ મટી જશે તો આપણા શરીરમાં આપણને એવું લાગશે જાણે કે કોઈ રોગ જ નથી. અને વાયુથી એટલે કે ગેસથી એંસી પ્રકારના રોગ થતો હોય છે. અને જો ઊની ઊની રોટલી અને કારેલાનું શાક જ્યારે ખાવામાં આવે ત્યારે આપણા શરીરમાં એ રોગ પણ મટી જતા હોય છે અને ગેસ પણ મટી જતો હોય છે.
એટલા માટે આપણે ઊની ઊની રોટલી અને કારેલાનું શાક ચોમાસામાં જરૂરથી ખાવું જોઈએ. આપણે રોટલી તો ઊની ઊની ખાધી, પરંતુ શાક ઠંડુ નથી ખાવાનું. શાકને પણ ગરમ ગરમ ખાવાનું છે અને રોટલીને પણ ઊની ઊની, એટલે કે રોટલી પણ ગરમ ગરમ ખાવાની છે. આવી રીતે રોટલી અને શાક જો ચોમાસાની ઋતુમાં લેવામાં આવે તો આપણને આ કારેલાનું શાક સોથી વધારે બીમારીઓથી બચાવે છે. જો આપણને તુરંત એક પ્રશ્ન થાય કે નાના બાળકો ખાતા નથી. હવે આ કારેલાને શાકને સ્વાદિષ્ટ કેવી રીતે બનાવવું? કારેલાને કાપીને વચ્ચે ચણાનો લોટ, એમાં ઘણા બધા મરી મસાલા નાખવાના છે, લસણ નાખવાનું છે. ખૂબ વધારે પ્રમાણમાં મરી મસાલા નાખીને જ્યારે તે કારેલાને ભરીને બનાવતા હોય છે ત્યારે ખૂબ વધારે પ્રમાણમાં સ્વાદિષ્ટ બનતું હોય છે અને તેની કડવાશ પણ ઓછી થઈ જતી હોય છે. અને એ કારેલાને આપણે શાકની જેમ બનાવવાનું છે અને પછીને નાના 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 ટુકડા કરી દેવાના છે અને એ કારેલાના શાક આપણે જેમને પણ આપશો એ બધા જને ખૂબ મીઠા લાગતા હોય છે. હવે હું તમને આગળ એ પણ રીત બતાવીશ કે નાના છોકરાઓ હોય છે તેમને થોડી તો કડવાશ આવી જ જતી હોય છે, તેના માટે શું કરવાનું છે તે હું તમને વિડીયોના અંત સુધીમાં જરૂરથી જણાવી દઈશ. હવે આપણે શું કરવાનું છે, જે બાળકોને કડવાશ નથી ભાવતી તેમના માટે શું કરવાનું છે, આપણે કારેલાને છાલ ઉતારીને થોડા થોડા કારેલા સમારી લેવાના છે, ઝીણા ઝીણા સમારી લેવાના છે અને એ કારેલાને સમારીને તેમાં થોડું મીઠું નાખવાનું છે. મીઠું નાખીને થોડીક વાર મૂકી રાખવાના છે. તમે દસ પંદર મિનિટ મૂકી રાખશો ઉપર મીઠું નાખીને, એટલે તમે જોશો કે તેમાં થોડું ઘણું પાણી વળી ગયું હોય છે. એટલે તમારે શું કરવાનું છે, હાથેથી એ કારેલાને દબાઈ લેવાના છે અને જે પાણી નીકળે છે એ પાણીને જવા દેવાનું છે, કારણ કે તેમાં રહેલી જે થોડી વધારે પડતી કડવાશ છે એ પાણીમાં જતી રહેતી હોય છે અને કારેલામાં જે છે એ ઓછી કડવાશ હોય છે અને તેમાં થોડી ખારાશ પણ આવી ગઈ હોય છે. એટલા માટે આપણે જ્યારે શાકમાં નાખીએ મીઠું ત્યારે ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે જ્યારે પલાળ્યા ત્યારે પણ મીઠું હતું અને શાકમાં વધારે ન પડી જાય. અને ત્યારે જ્યારે તમે શાક બનાવો ત્યારે ગોળની માત્રા થોડી વધારે નાખવાની છે અને થોડું ચટપટું બનાવવા માટે તીખું પણ વધારે બનાવવાનું છે. એટલે પણ જ્યારે પણ તમને બાળકને ખવડાવશો ત્યારે બાળકને કડવાશ ઓછી લાગશે. તમે આ ટ્રાય જરૂરથી અપનાવો, કારણ કે જ્યારે પણ આપણે કારેલાની અંદર મીઠું નાખીને જ્યારે પાંચ દસ મિનિટ માટે પલાળતા હોઈએ છીએ ત્યારે તે પોતાની કડવાશ છોડતું હોય છે અને બહુ એ પોતાની પૂરેપૂરી કડવાશ તો છોડતું નથી, પરંતુ જે બાળકોને છે ને કડવાશ નથી ગમતી, એટલા માટે આપણે એ ઉપયોગ કરવાનો છે કે થોડી થોડી કડવાશ છૂટી જાય, પરંતુ બાળકોને તેમાં થોડું ગોળ નાખશો, જ્યારે શાક બનાવો ત્યારે ગોળ નાખવાનો છે, તો તમે ગોળ નાખશો, મરચું, મીઠું, મરી મસાલા, થોડું બેસન એવું નાખીને ચટપટું બનાવશો તો બાળક જરૂરથી એન્જોય માણશે. એટલા માટે તમે જરૂરથી આ રીત અપનાવો.
કારેલામાં મીઠું નાખીને કારેલાને પાંચથી દસ મિનિટ મૂકી રાખો અને તેને નીચોઈને બહાર કાઢી લો અને તેનું પાણી જવા દો. હવે તો બધા જ કહેશે કે ચોમાસામાં ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. હવે જુલાઈ અને ઓગસ્ટનો સમય ધીમે ધીમે નજીક આવતો રહ્યો છે, ત્યારે આપણે જરૂરથી કારેલાનું શાક અને ઊની ઊની રોટલીનો સ્વાદ માણીએ અને આપણી આવનારી જનરેશનને પણ અલગ અલગ ફ્લેવરમાં કારેલાનું શાક બનાવીને તો જરૂરથી ખવડાવીએ.